ધોળાવીરા નગરથી થોડે આગળ દસ કિમી દૂર જઈએ એટલે ત્યાં વન વિભાગ દ્વારા ફોસિલ પાર્ક બનાવવામાં આવ્યો છે કે જ્યાં સોળ મિલિયન વર્ષ જૂના વૃક્ષોના થડના અવશેષો છે, જેને જોવા અને આ ઐતિહાસિક વારસાને તેમની યાદોમાં સંગ્રહિત કરવા માટે ભારતભરમાંથી પ્રવાસીઓ મુલાકાત લે છે. આ પાર્કને કચ્છમાં જુરાસિક પાર્ક પણ કહેવામાં આવે છે. કહેવાય છે કે બે હજાર સોળમાં એક સિક્યુરિટી ગાર્ડે એક અસમી વૃક્ષની શોધ કરી હતી અને પછી તેને વડોદરા યુનિવર્સિટીમાં પરીક્ષણ માટે મોકલવામાં આવ્યું, ત્યારે ત્યાં જાણવા મળ્યું કે આ કોઈ સામાન્ય વૃક્ષ નથી, પરંતુ ભૂલાઈ ગયેલો ઇતિહાસ છે અને સોળ મિલિયન વર્ષ જૂના એશિયા ક્ષેત્રની પ્રાચીન વૃક્ષોમાંથી એક છે. ત્યારબાદ આ સ્થળને સંવેદનશીલ જાહેર કરવામાં આવ્યું અને આને ફોસિલ પાર્ક ધોળાવીરા નામ આપવામાં આવ્યું. અત્યારે પ્રવાસન સ્થળ તરીકે આ સ્થળ ઉભરી રહ્યું છે. રોડથી અંદર જવા માટે કાચો રસ્તો છે અને આ પાર્ક સવારે નવથી સાંજે સાત વાગ્યા સુધી ખુલ્લો રહે છે. જેમને શાંત વાતાવરણ ગમતું હોય એમના માટે આ જગ્યા સ્વર્ગ સમાન છે. તો જ્યારે પણ ધોળાવીરાની મુલાકાત લો તો સાથે સાથે આ ફોસિલ પાર્ક પણ જોવાનું ના ભૂલતા હો.